આઢું, એ આઢું, બાર નિહાર આવ્યો તારો આઢું. હે હે આઢું આઢું કરતા મારો જીવરો જાતો રહેશે.
એ મારા આડુ, ઓ મારા આડુ, આવો આડુ.
એટલે ભાઈ આઢું વગાડ્યો દુખાય હે.
હા, એ તો ક્યાં ઉપર હું ખાટું લે.
ઓવે બાર લાવો બાર. આ મારો આઢું રહ્યો ને આમ થોડો ચોકી ગયેલો ભાવ.
અને આધો અને હેડ ના આવ્યો.
હા ના રે, હેડીને આવતો છું. પેલી બસ નહીં, સોળ લાખની સોળ લાખની બસ પેલી મોટી ભાઈ.
કઈ બસ? તમે આ બસ
એટલે આ સોળ લાખની બસ પેલો ભાઈ કંડક્ટર ના બે જણા ભાગમાં લાય એમના મય આવ્યો.
એટલે તું ડ્રાઈવર હતો કે કંડક્ટર?
એટલે આ ટિકિટ લીધી હતી.
ટિકિટ લીધી હતી આધો.
હમ ઓ બે
ખરેખર હું લેટ આવી કાલ શરત રાખી હતી અમે જબર હોળીની શરત
ચમ હુંની શરત રાખી છે તે હાથ તો આવી ગયો ને પણ
કાલ હતી શરત. પણ શરત કેવી ખબર?
એટલે શું શરત હતી? હા હા,
નારિયેળ હતું, નારિયેળ અને ઓમ ફેંકવાનું આમ આખું, જેના આખું જાય ને એના ચેલા ખબર સો આઠ જણા હતા, મેં ચાર હજાર રૂપિયા આવ્યા.
એવા આમ તો મને કીધું જ ને. હું મારા ગામમાં અમારે શરત રાખી હતી ને, ફેંક્યું તું ને તમે જુઓ તો કોઈ ફેંક્યું તું નારિયેળ જ હાથમાં નતું આવ્યું. આમ છીવર તો
એટલે કે ચકા ફેંકી તું
આમ નાખ્યું તું એટલે જતું રહ્યું, પછી વળીને આવ્યું જ નહીં.
કોઈનું માથું નતું કોઈ નાખી નાખું તી.
ના છે ચોય ચોય ગયું તું તાન તમ તમને વિશ્વાસ નહીં થતો?
હા તો તો વિશ્વાસ થાય તો ચેલા જીત્યા?
તો ભાઈ અમે એમાં તો વધારે નતા, બે હજારની રાખી, બે હજાર બે હજાર કીધા હતા બધાને જે જીતે એમ.
હા, કેટલા પૈસા લઈને આવ્યા હોય?
વાયકન તો હજાર રૂપિયા તાન બહુ થઈ ગયું.
હજાર રૂપિયા કે આપણે ફેર ફેર શરત રાખી તો જીતી જાય ને?
હા હમ હોવ ના પણ પૈસા પેલા તમારે ભરવાના.
સાચું નુકસાન ના પડે પહ. હા,
હોવ, કારણ કે હાલ તો મારે જોવો થોડા.
તો તો માર જોડે તો નહીં આધું. આમ તો હોય ને પાંચસો તો હજાર રૂપિયા તું હાલ, પાંચસો મારે, પાંચસો તારા.
માં હારી કયો કાલ છે?
મારી તો નહીં યાર, મને છૂટા વેલણ મેલા. હું રહોરામ કીધું હોય ને કે હું બનાવ્યું તો કે લે ખા, તારી કાઢી ચોર શીફર શીફર.
શું વાત કરો? અરે હા આટું હા ભાઈ ખાવ કે આવું એટલે
આ નારિયેળ ફેંકવામાં તો એને લઈ જાઓ તમારે હારી તો ફર્સ્ટ નંબર આવો. હાજુ
ના બૈરો ના લઈ જવાય.
લઈ ના જવાય એટલે ને થોડી ગલતી હો જાતી હે, બાકી જીતી જાય રે એમ.
હમ એટલે હાલો આપણે નોમ નહીં નહોતા જો
કારણ કે આ જોજે આ ચેલો પડદો પડદો હોય ને, આ જાળી આ જાળી ઉરું આવે ને ધીસ્ટન વાગ્યું પછી મને
આ ગોબા પડ્યા આટું તેમાં આવા ને આવા ગોબા પડ્યા.
એ તમે વાંચી તું મને આટલું એટલે હું બોલતો નહીં.
હો મહેમાન, હા
હા પોપટલાલ,
બેહો બેહો બેહો.
કપૂરભા, અને હના કુબા પાડવાની વાતો કરો.
આવ. અલે એ તો અલગ વાત, આ અમારી વાત બેની.
એ તો આ
હા, તમને કીધા જેવું એ રહ્યું.
ના ના ના, કયો હું વાત હતી? કુબા કોક પાડતા હના કુબા પાડો.
એ તો શરત નથી રાખી આપણે કાલ પેલી નારિયેળ નારિયેળની શરત, એની વાત હતી કે અમારા જેઠાલાલે સોળ્યું નારિયેળ તે આખું આખું બે ત્રણ કિલોમીટર જીત્યું એમ.
ઓહો ઓહો ઓહો, એ તો કપૂરભા મારા હાથમાં થોડું દુખાતું હતું ને ચોય જતી તો.
એટલે પોપટલાલ માઠું એમ કે કે કાલ અમારા ગામમાં શરત હતી પરમદાર, તે હા ને માઠું એ ફેંક્યું ને હાથ જ ના આવ્યું નારિયેળ.
હા, એટલે અમે ઓમ નાસ્યો છે તો પાછળ ઓમ ભોય ના લીધું હશે એટલે આગળ દેખવાનું જ નહીં હોય છે હાથા
એ
હે
હો.
મહેમાન કોઈ અમે એવા માણસ નહીં. આમ નાખી તું ને તે ભરીને આમ જીવ ને જીવ એવું જ જીવ એવું જ જીવ ને તે
તાન
એવું નતું થયું ને આડું પાછળ જાય દીધું હોય તો વળી કદાચ નહીં એમ તો આગળ હાથ ના આવ્યો હોય ને વાત હાચી જીતું માથું આવ્યો તો જીતી જતો જીતી જતો.
ના થાય એવું. ના રે આવું એવું કોઈ થાય ના આવે, પણ એવું થાય જ નહીં. તો જીવતું આગળ આમ બધા જોયું તું તાણ તો આપણે નામ નહીં લખાવ.
હા હા
હા
હનું હનું નામ લખવાનું.
તમે કહેતા હતા કે શરત રાખીએ.
એ તો કાલ હતી, હવે આજે બીજી રાશિ પોપટલાલ. એક કામ કરો તમે ને જેઠાલાલના જેના પાના મફાજીને કહો બીજી શરત રાખશે એમ કે ગફુરભાઈ હાથું આવ્યા ને તેમને શરત રાખવી છે એમ.
હા હા, બીજી શરત? હા, શરત હું રાખવાની?
એ તો હું આયોજન કરું પછી આયોજન હું કરું એમ.
હું કહેતા હું ખાલી.
હા કહેતા હો તમે કે શરત રાખીએ ને તે તમે પેલા વારામાં જોયું.
હા હેડો. હા
હા ને
આટલું આપણે ખાવાનું બનાવ્યું.
હા તો યાર બનાવ પણ ફોન નતો કર્યો તો હારી પછી જ જતી હતી
હા આટલું હું તે વાત આમ તો નકવામાં આવું, આમાં અવાજ નહીં.
એટલે મેં શું કીધું
આમાં આ તો આવી ગયો, બાકી આમાં ના આવું.
ચમ
તાન તું યાર મને મોન નહીં હાલતો.
એટલે તું યાર મને મોન આલી તાર, તું એ મને તું તું જ કરી તાર લે.
તો આ તો હું તો કહું હું મોટો કહેવાય,
હા એટલે મોટો એટલે તું મને રમકડું સમજુ, મને રમકડું હું રમકડું
પણ તમે તો હજુ જ્યાં હું મોટો પૂછી લો.
જ્યાં હોય. અરે ભાખરી હું પહેરું, ભાખરી તું એ પહેરી તો પણ તું નહીં.
હા લે
હા આપણે તમે કહેવાનું તમે આ જો તમે બેહો હું પાણી પતાવું બસ.
હા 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 બસ બસ તો બરોબર.
હા
હા હારી વ્યવહારની વાત કરી.
તો બે તારા ઓલે પાણી ભલાવો અસલ કેનાલું પાણી કેનાલું
આ મારો આટું ના સુધર્યો એટલે ના સુધર્યો. અસ્કરે બોલ્યો ને પાવ ફેર કોઈ નહીં.
હું
બે ભાઈ તું બેહો બેહો બેહો.
લે પાણી બેહું હું બેહું જીતી જાવ ને શરતમાં તો શરત એવી રાખવાની ખબર, આઈડિયા કરવાની મસ્ત આઈડિયા.
હમ આઈડિયા આપણે પેલું ફોનમાં ભરાવાનું આઈડિયા કાર્ડ લાવવાનું છે.
હું હું ખબર હે એ નહીં યાર આઈડિયા એટલે my mind mind માઇન્ડ પાણી પી લે પછી હું કહું.
હમ હમ હા કશું વાંધો નહીં.
લાવ શું કરવાનું ખબર
હમ
હા ને શું કીધું જીતી જવાનું આપણો પણ.
હા હા જીતી નહીં, આપણા પૈસા બધા થઈ ગયા.
હા
હવે પૈસા જે લગાયા ને શરતમાં બધા આપણા.
હજુ તો આવાજ દે બધા તૈયાર રહેજો ખાલી.
હા તૈયાર જ છું.
હું એમ્પાયર એમ્પાયર હું એમ્પાયર રહે હું ચપ્પલ પહેરું.
હા હા લેવાડો તે ત્યાં દો.
બીજો દરવાજો ભાગી ગયો.
કોઈ હા અંદર તે એમાં વાંકો
એ તો કૂતરો ના પે જાય ને.
જેઠાલાલ, આ જેઠાલાલ લે આવો.
એ હા,
કાલ તો સારા ચીતી ગયા, આ ચીતી બતાવ લે આડો.
હવે દર વખતે જીતે, કાલે જીત્યું ને આજે જીત્યું અમે તો. આ બંકા હજુ હાર નહીં મોની.
હા નહીં મોની ના હેડો. આજ તો
ચોકન જાનું બોલો હેડો.
આપણા ગફુરભા નહીં ઈયોને આઢું આયા ને ઈયોને શરત રાખી છે.
અને શરત રાખી યાર.
હવે એ તો હની શરત રાખી ને તો મને કોઈ કીધું નહીં, પણ આપણા નિકમ બોલાયા છે.
હવે શરત તો ગમે તેવી હોય, આ જીતવાના તો આપણે જ છીએ.
હવે એ તો રોજ રોજ લાડવા ના આવે તાન.
બધી દાળ લાડવા ખાવાના અમાર તો.
હા લે આડો તાન.
લે હેડજો, જીતેલા તો આપણે જ છીએ. આ બધા ખાલી ખોટા ભેગા કરો.
આ જ નહીં આટલું એ કઈ પણ પૈસા ના બગાડવા જો હા આપડા.
આવશે, તમે કીધું નહીં. ના બગડા, આ તો હું તો અહીં આય ને
હું કહું પેલા હજાર લાવો હાલવા નહીં શરતમાં
જીયા આલુ ખુજામાં જ પડ્યા.
તો બરોબર. હા, કારણ કે પાંચસો તમારે પાંચસો મારા, અને ટીમ પાડવાની થાય ને તો આપણે બધા એક ટીમમાં રહેવું એમ.
હા હા,
બાકી આ તો ચાલુ હોય ને ઓય આવો ને ઓય એટલે આમ જોઈ જોવાનું, આમ આમ જોઈ જોવાનું, પછી પછી હા હા માટલું આટલા જ રાખશું તો આપણે.
પછી આગળ આવીને ફોન ના.
હા,
હા, દગો કરવાનો, દગો
કહેવા નહીં દગો કરવાનું, પણ દગો કરવાનું, કારણ કે અત્યારે જે દગો કરે ને એ જ જીતે, બાકી બધા હારી જાય.
કહેવાનું તો નહીં. હા, એ બંધ થો, બંધ બંધ થો. પેલા આયા આયા, જુઓ આયા.
હારી જાય, હારી જાય, બોલશે નહીં. એ હેડો હેડો ફટોફટ ચાલુ થઈ જાય ગેમ, પણ મારું થઈ જાય એમ.
તાણા છે હઠ જ નહીં.
પણ કહેતા નહીં કે અમને ખબર નથી એમ.
આવ.
કાલ તો જીતી ગયા પેલા આયા ને, એટલે જીતી ગયા હતા બે હજાર રૂપિયા.
હા, પેલા જેઠાલાલ
ચાલો હાલો જેઠાલાલ, શ્રીફળ નહીં ફેંકવાનો આજ તો.
તાન હું ફેંકવાનું?
ઓહો હો, જબરું આયોજન કર્યું હો.
આ આ મહેમાનને ફેંકો? હા,
મહેમાનને નહીં ફેંકવાના, મહેમાનને ફેંકવા વાળાને કોઈ પેદા નહીં થયો લે હજુ એમ.
તાન
અને આ ચમ ઊંધું કર્યું હો?
એમાં એવું હોય કે આ શરત એવી રાખવાની,
જેવી
કેવી
કેવી ખબર?
ઊંધું માટલું પાણી ભરી લાવવાની
એવી નહીં યાર,
તાન
તાન
શરત એવી એક વાસે પટ્ટી બાંધી દેવાની, અને પછી ઓમ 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 જે માટલું ફોરે ને જીતી જાય એમ.
હા હા,
માટલું કોરવાનું.
હાલ નહીં હાલ નહીં કૂદવાનું.
ઓવો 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 ઓવો
કઈ ના આવ્યા બધા
હા, કઈ ના.
ઓવો કીધું હો, હેડે આવો બધા.
હેડ આવે એમ ને.
હવે હવે અને કેટલે ચાલુ કરવાનું બોલ્યો તમે?
હા, પડશે ને શરતમાં.
ઠેર આગળથી
ચાલુ તો વિચાર એવો હોય કે આટલા તમને પટ્ટી આટલો બાંધવાની આટલે બરોબર ઓમ, પછી આટલે તમે છૂટા બે ગુદારીઓ ખવડાવ, હા આમ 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 ગોટું ગોટું જવાનું બરોબર.
હા હા, આટલા જ ના, આટલા જ ના.
ટોકો રાખવાનો હાથમાં.
હાથમાં ટૂંકું રાખવાનું, હાથે તો હાથે તો ના ફૂટે માટલું એમ.
બરે બરે, આગળ ગયો, આગળ આગળ.
ઓવો ને કેમ તો ટાકોરી હું હો.
એટલે એટલે અમે ચકરી, અમે ચકરી, અમે ચકરી, અમે ચકરી ચકરી તમને ફૂદેરી ખવડાવશો ઓમ ઓમ, એટલે તમને ખબર નહીં પડે કે હું ચિયા રસ્તો લે એમ.
કમ્પ્લેટ ભાઈ, જીતી ગયેલા છીએ આપણે, જીતી ગયેલા જ છીએ. ચમ ગમે તે અમને તો ખબર પડી જાય હવે, જીતેલા જ છીએ અમે.
તાણ ચીટી લાવી ને આવા કોઈ મફાજીને આવા પછી આપણે ચાર તો બહુ થઈ ગયા ને એમ.
હવે મફાજીનું હવે નક્કી ના હોય.
પાંચસો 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 તો બે હજાર તો બહુ થઈ ગયા એમ.
તાણ.
કોઈ ના આવે તો કોઈ નહીં.
ઓય ઓય, દગો નહીં કરવાનો એમ, દગો નહીં,
એ તો ખાલી એમને મેલ્યો તો હોય.
દગો નહીં કરવાનો.
હા લ્યો હેરો, લ્યો નહીં કરો ડગો હેરો.
જો આપણે તો જીતેલા જ છીએ, આપણે આમાં કોઈ દગો કરવાનો નહીં, જીતેલા જ છીએ આપણે.
કેટલા રહ્યા મફાજી ના?
મફાજી કઈ ના આવ્યો પણ કેટલા રેસ કરીએ.
એક તો મોત
મફાજી એવા નહીં આવા લાગતા નહીં, એનો કોમ નહીં.
આટું જલ્દી બોલાવો, મોરું થા આપડે.
વાત સાચી નહીં, રાત પરવા રાત પરવા.
તા રાત પર તો પછી ના દેખાય.
અરે ધોકાના ભાગી નાખતા એમ પગ ત્યાં
લે હાલો ચાલુ કરો હેડો હવે.
લે ચાલુ કરો, લે આડો.
બોતવા.
વાત રહ્યો બંકરા.
મફાજી આયા, મફાજી.
હા
જબર શરત રાશી કપૂરપા.
હા, તમને ખબર પડી હોય
હા,
હા,
આ મને ખબર પડી પેલું હું મેલી હો,
એ તો માટલું હો,
એવું દેખાય માટલું.
આ તે ઊંધું ચમ મેલી હો?
એટલે પાણી ભરવા નહીં જવાનું એમ.
ના ના, તમે કોઈક શરત તો રાશી હે.
શરત જ રાશી હે. એ તો
આ અલે મહેમાને આયા એમ કહેતા નહીં આવ.
આ તો એમને તો શરત રખાય.
હા,
પોપટલાલ કહેવાના તાયા હતા ને,
પોપટલાલ આયા હતા પણ હું ઘેર નતો.
અલે મૂર્ખા ભૂલી જાય, હમણાં તો કઈ ગયો હું.
હોવા પણ ટવકો જ પાડ્યો તો એવું કીધું નતું કે આવજો આમ કીધું વાળામ.
એટલે છોકરો. હા,
કીધું જ ખરા કે વારામાં આવજો, એમને તો કીધું
તો આપણે તો હું શરત કહી દઉં કે આ માટલું બરોબર વાસે કાળી પટ્ટી બાંધવામાં આવશે, પછી ધોકો આમ વહેતો તો વહેતું તો જવાનું અને માટલું ફોરે ને એ પૈસા જીતી જવાય.
હા બરોબર, એ વાત સાચી ગફુરભા તમારી.
એટલે હવે અલગ અલગ તો રમવા મજા નહીં આવે, ટીમ પાડી દઈએ બરોબર.
ટીમ પાર દે
તમારે મેં તમારે રમવું હોય
હોવા
તમારે
ના, આપણે તો રમવાની ઈચ્છા નહીં, આપણે તો દર વખત હારી જ જઈએ.
તો આપે તો જેઠાલાલ ભેગું રહીએ.
જેઠાલાલ ભેગું, પોપટલાલ તમારે.
હોવ જ ને,
તો હું એ જેઠાલાલ ભેગું રહું લ્યો.
ઓહો, એટલે એક દાડો જીતે એટલે જેઠાલાલ બધા થઈ ગયા, કશો વાંધો નહીં.
આવતું ના કર.
અમે બે બંકા બે બંકા કાફી બે હાથું
આટું
એ જો જો ખાલી બે, કશું વાંધો નહીં.
પેલું આટું પેલું નહીં હોમાં હું રો ને ફોન સોમાં પોસરો એમાં આટું બે થઈ.
કોને સોમાં પોસરો વેરીઓ વચ્ચે ઉભો રહી ચરાવે ઓકર. આઈજો લે, આઈજો આઈજો આજો.
હા એમ તો આટું થઈ.
અરે તમે તમે આધું બે રહ્યા ને ગીતો ગાતા રહી જશો ને અમારા જેઠાલાલની ટીમ જીતી
આ બે હાથોની ખબર નહીં તમને.
હા, અમે
જશે.
લાવ પૈસા લાવો
જીતેલા જ છીએ.
પાંચસો પાંચસો આલ દો,
હારો તાન પાંચસો
તમે
ફ્રી આલ દો પેલા.
પાંચસો.
લાવો હેડો,
હા,
લેજો આટું આપણા.
તમે લાવો પેલા પૈસા.
આ તો પૈસા.
આપ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે ટુ, વાહ જીજે.